નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગઈકાલે સ્ટેચ્યુ ઓફ યુનિટી નર્મદા ઘાટ ખાતે જે દિવાલ ધસી પડવાના કારણે ત્રણ યુવકોના મોત થવાની ઘટના બાદ હવે ગઈકાલે જે ઘટનાક્રમ થયો હતો કે જેમાં પોલીસ સાથે જે પરિવારજનો એવી માંગણી કરી હતી કે જે કોન્ટ્રાક્ટર હતો તેમની સામે આ જે ઘટના બની છે તેના માટે બેદરકારીનો કેસ દાખલ કરવામાં આવે, ત્યારે અત્યારે આ ત્રણેય યુવકોના શવ જે ગરુડેશ્વર તાલુકાના આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા છે અને તેમની પીએમની કાર્યવાહી થવાની છે. ત્યારે હવે રાજકીય નેતાઓની પણ આમાં દરમિયાનગીરી થઈ છે અને નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સહિતના નેતાઓ અને પદાધિકારીઓ અને અગ્રણીઓ સાથે અહીંયા હાલમાં ગરુડેશ્વરના જ જે હોસ્પિટલ છે ત્યાં મિટિંગ ચાલી રહી છે. એની પાછળનો હેતુ એવું જોવામાં આવે છે કે જે ત્રણ યુવકોના જે આ દુર્ઘટનાને કારણે દબાઈ જવાના કારણે મોત થયા છે, તો તેમના પરિવારજનોને આર્થિક વળતર મળે તે રીતની વાટાઘાટા ચાલી રહી છે અને જે કોન્ટ્રાક્ટર દ્વારા બેદરકારી રાખવામાં આવી છે તેની સામે કયા પ્રકારની ફરિયાદ દાખલ કરવામાં આવી છે, કઈ કઈ કલમોનો એમાં આયોજન કરવામાં આવ્યું છે તેને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. એક તરફ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે 30 અને 31 ઓક્ટોબરે જે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અને બીજી તરફ પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. એ દરમિયાનમાં ઘટના બનવાથી એક જે ગમગીની ફેલાઈ ગઈ છે અહીંયા વિસ્તારની અંદર અને ખાસ કરીને જે સ્થાનિક જે ત્રણ યુવકો છે તે ગરુડેશ્વર તાલુકાના જ અક્તેશ્વર ગામના છે તેવી જાણકારી મળી રહી છે. ત્યારે તમે હાલમાં જોઈ શકો છો કે જે ગરુડેશ્વર હોસ્પિટલની બહાર મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા છે. આ ઘટનાને પગલે લોકોની શું પ્રતિક્રિયા છે અને નેતાઓ શું આમાં કહેવાના છે, શું વાત લાવવાના છે અને કેવી રીતે આ પરિવારજનોને ન્યાય મળે તે રીતની હાલમાં ચર્ચાઓ ચાલી રહી છે. આગળના અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો.